શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને શ્રી યાજ્ઞિક વિપ્ર મંડળ દ્વારા 23 અને 24 જાન્યુઆરીએ વિશ્વ કલ્યાણ અને પશુઓના કલ્યાણ માટે ગણેશ યાગ, હોમાત્મક મહાશતચંડી યજ્ઞ શરૂ કરાયો હતો, જેમાં વિવિધ પ્રકારના દ્રવ્યો પૂજન સહિત 108 વિવિધ ઔષધિઓથી માતાજીનો અભિષેક કરાયો. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પોષી પૂનમ પર્વ પહેલા અંબાજી મંદિરના વિદ્વાન બ્રાહ્મણ દ્વારા આ યજ્ઞ પૂજન કરાયું હતું. 2 દિવસ સુધી સતત અંબાજી મંદિરમાં ભક્તિમય માહોલ જામ્યો હતો અને બોલ માડી અંબે, જય જય અંબેનો નાદ ગુંજી ઉઠ્યો હતો.
જીવ માત્ર અને વિશ્વ કલ્યાણ અર્થે માતાજી સદા સુખી બધાને રાખે એના માટે અમે સૌ બ્રાહ્મણો પ્રાર્થના કરીએ છીએ અને યજ્ઞમાં આહુતિ આપીએ છીએ અને પૂજા કરીએ છીએ. ગણેશ યજ્ઞના લાડુનો હોમ કર્યો 11,000નો અને 11,000 આહુતિ સતચંડી યજ્ઞમાં આપી અને ઔષધિ, પછી મહાપૂજા, દીપમાળા અને નવાણ મંત્ર એમ કરીને લગભગ 51,000 આહુતિ આપેલ છે.
શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને શ્રી યાજ્ઞિક વિપ્ર મંડળ દ્વારા 23 અને 24 જાન્યુઆરીએ વિશ્વ કલ્યાણ અને પશુઓના કલ્યાણ માટે ગણેશ યાગ, હોમાત્મક મહાશતચંડી યજ્ઞ શરૂ કરાયો હતો, જેમાં વિવિધ પ્રકારના દ્રવ્યો પૂજન સહિત 108 વિવિધ ઔષધિઓથી માતાજીનો અભિષેક કરાયો. અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પોષી પૂનમ પર્વ પહેલા અંબાજી મંદિરના વિદ્વાન બ્રાહ્મણ દ્વારા આ યજ્ઞ પૂજન કરાયું હતું. 2 દિવસ સુધી સતત અંબાજી મંદિરમાં ભક્તિમય માહોલ જામ્યો હતો અને બોલ માડી અંબે, જય જય અંબેનો નાદ ગુંજી ઉઠ્યો હતો.